અને છ્યાસી પોઈન્ટ વીસ ટકા પરિણામ સાથે ટોચના સ્થળે પોતાનું સ્થાન સુદ્રઢ કર્યું છે સુરતના સામાન્ય પરિવારમાંથી આવતા વિદ્યાર્થીઓએ પણ ઝળહળતી સિદ્ધિ મેળવી છે સુરત જિલ્લાના વિદ્યાર્થીઓએ માત્ર પરિણામમાં જ નહીં પરંતુ ગુણવત્તામાં પણ પોતાની ઊંચી છાપ છોડી છે આ વર્ષે સુરતમાંથી કુલ પાંચ હજાર ત્રણસો ને ત્રાણું વિદ્યાર્થીઓએ એવન ગ્રેડ મેળવ્યો છે જે રાજ્યમાં સૌથી વધુ છે આથી સુરત એ એવન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓના મામલા પર પ્રથમ ક્રમે છે એટલું જ નહીં સુરતના તેર હજાર બસો ઓગણ એસી વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવીને બીજું સિદ્ધિ ભર્યું સ્થાન મેળવ્યું છે આ નોંધપાત્ર પરિણામ સુરતના શિક્ષણ ક્ષેત્રે સતત સુધારા શાળાઓમાં અત્યાધુનિક પદ્ધતિઓનો અમલ અને શિક્ષકોની પ્રતિબદ્ધતાનું પ્રતિબિંબ છે વિદ્યાર્થીઓને તેમના પિતા પણ અભિનંદન પાત્ર છે જેમણે શ્રેષ્ઠ મહેનત કરીને શ્રેષ્ઠ પરિણામ આપ્યું ત્યારે સુરત શહેરની એક જાણીતી શાળા આશા દીપ ઓફ સ્કૂલ હર હંમેશ એવેન ગ્રેડ મેળવવામાં આગળ રહી છે તેણે એચએસસી માર્ચ 2025 ની પરીક્ષામાં વધુ એક સરાહનીય સફળતા મેળવી છે પરિણામની વાત કરવા જઈએ તો દર વર્ષે તમે જોવો છો કે આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલ આખા ગુજરાતમાં અવલ હોય છે ધોરણ દસનું હોય સાયન્સનું હોય કે કોમર્સ હોય આજે પણ એવું છે અત્યારે લગભગ ચારસો ને એંસી એવન ગ્રેડ તો આવી ચૂક્યા છે અને હજી પણ એમાં સો દોઢસો એવન ગ્રેડ એડ થશે એટલે એવું કહી શકાય પાંચસો છસો એવન ગ્રેડ એક જ સંસ્થાના એટલે એક મિરેકલ રિઝલ્ટ કહી શકાય અને હાઇસ્ટ પર્સન્ટેજની વાત કરવા જોઈએ તો ફાઈવ નાઇન્ટી ટુ એવા બે વિદ્યાર્થીઓ ત્યાં ધ્યાનમાં આવ્યા છે બીજા બહુ બધા વિદ્યાર્થીઓ છે તો ગત વર્ષ કરતાં સારું પરિણામ છે અને આની પાછળ શિક્ષણ વિભાગ પણ ખૂબ જ સારું સત્ય થયું છે પ્રફુલભાઈ પાંસરિયા જેવા શિક્ષણ મંત્રી પણ છે જેના કારણે શિક્ષણ વિભાગમાં ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે

અને આ સ્કૂલ જે રીતે એક સ્ટુડન્ટ પાછળ જે મહેનત કરે છે એવી હજી સ્કૂલ મેં કદી જોઈ નથી આનો શું જેટલી મારી ફેકલ્ટીઝ છે ટેન્થની એ બધા આપે છે કારણ કે એ લોકોએ જે ટેસ્ટ લીધી છે જે અમને અમારા પાછળ જે મહેનત કરી છે એ અનબિલિવેબલ છે મેં બી ગ્રુપ લીધું છે મારે ડોક્ટર બનવું છે દક્ષ છે હું આશાદીપ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણું છું અને મારા રિઝલ્ટ સિક્સ હંડ્રેડમાંથી ફાઈવ સિક્સટી ફાઈવ આવ્યા છે અને આના પાછળ અમારા શિક્ષકોનો જ હાથ છે અને મારા પેરેન્ટ્સનો હાથ છે હું મેં બી ગ્રુપ લીધેલું છે અને હું એમબીબીએસ બન બનવા માંગુ છું એમબીબીએસ ડૉક્ટર અમને મહેનત કરવામાં આવેલી હતી અમારા શિક્ષકોએ અમારા પાછળ બહુ હાર્ડવર્ક કર્યું છે અને અમારે અમને આઠ આઠ વાગ્યા સુધી બેસાડતા હતા અમારા માટે બહુ કોન્ટ્રીબ્યુશન આપ્યું છે કેમેરામેન સેનલ વિરાણી સાથે વિશાલ છેટા માનવ પ્રભાની સુરત અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે